પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવ અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. તે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર SN Chudasama તથા police sub inspector TB Rabari તથા AR Jethi સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુના શોધવા માટે સૂચના આપેલ હતી. તે મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Virendrasinh Jadeja, police head constable Shaktidan Gadhvi, Mahipalsinh પુરોહિતનાઓ મલકત સંબંધી ગુના શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિરેન્દ્રસિંહ જાડેજા તથા શક્તિદાન ગઢવીનાઓને બાતમી હકીકત મળી કે અયુબ કાસમ મમણ, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાળો, તેના મળતિયા સાથે બોલેરો લોડિંગ ગાડીમાં એલ્યુમિનિયમના વાયરના ગૂંચળા ભરી બિરંડિયારાથી ભુજ બાજુ આવી રહ્યા છે અને તેમની પાસે રહેલ એલ્યુમિનિયમના વાયર ચોરી કે છળકપટથી મેળવેલ છે અને તેઓ આ વાયર સગે વગે કરવા માટે ભુજ આવી રહ્યા છે. આ અંગે તુરંત જ વર્કઆઉટ કરી અબ્બાસ કાસમ મમણ, રફીક સુલેમાન મમણ, સુલતાન લતીફ મમણ આ મજકૂર ઇસમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવ્યું કે આશરે 15 દિવસ પહેલા ત્રણેય ભેગા મળી રજિસ્ટ્રેશન નંબર GJ 12 CT 3556 વાળી ગાડી લઈ જઈ બોજરડો ગામની સીમ વિસ્તારમાં રોડની બાજુમાં એલ્યુમિનિયમના વાયર પડેલ હોય તે ચોરી કરી ગાડીમાં ભરીને ત્યાંથી થોડા આગળ સીમમાં સંતાડેલ અને તે વાયર ભુજમાં વેચાણ માટે આવી રહ્યા હોવાની હકીકત જણાવી, જે અંગે ખાવડા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલ હોય, જેથી આ ઇસમના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ BNSS કલમ 106 મુજબ કબજે કરેલ તેમજ આ ઈસમોને BNSS કલમ 35 પેટા કલમ 1 પેટા કલમ ઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ખાવડા ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલમાં એક બોલેરો પિકઅપ કિંમત રૂપિયા 2 લાખ, એલ્યુમિનિયમના વાયર 400 કિલોગ્રામ કિંમત રૂપિયા 40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ત્રણેય આરોપીની અટક કરવામાં આવી છે, જેમાં અબ્બાસ કાસમ મમણ, રફીક સુલેમાન મમણ અને સુલતાન લતીફ મમણની અટક કરાઈ છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.